નસવાડી તાલુકાના અંતરિયાળ ગામોમાં ધર્માંતર પ્રવૃત્તિ રોકવા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા મામલતદારને આવેદન અપાયું. નસવાડી તાલુકો આદિવાસી બાહુલ્ય વસ્તી ધરાવતો જિલ્લો છે. ત્યારે નસવાડીના અંતરિયાળ ડુંગર વિસ્તારમાં નર્મદા નદી પસાર થાય છે. ઊંડાણના ગામડા જેવા કે ગનિયાબારી, સાંકડીબારી, રેલીયાઆંબા, બુધાજુલધાની, કડુલી મહુડી જેવા ગ્રામોમાં ખ્રિસ્તી મિશનરીઓ તારીખ પચીસ બાર બે હજાર ત્રેવીસ દ્વારા નાતાલ પર્વની ઉજવણી કરે છે અને આવા કાર્યક્રમોમાં આદિવાસી લોકોનું ધર્મ પરિવર્તન કરવામાં આવે છે. ગરીબ આદિવાસી લોકોને પટાવી ફોસલાવી તેમજ લોભ લાલચ આપીને આવી રીતે ધર્માંતર કરાવવામાં આવે છે. જેના વિરોધમાં આજે વિશ્વ હિન્દુ પરિષદ તેમજ અલગ અલગ હિન્દુ સંગઠનો દ્વારા મામલતદાર કચેરી ઉપર ભેગા થઈને ધર્મ પરિવર્તન બંધ કરો, ધર્મ પરિવર્તન બંધ કરો ના ભારે સૂત્રોચ્ચાર કરીને મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. મુકેશ પરમાર, નસવાડી.
આજરોજ વિશ્વ હિન્દુ પરિષદ નસવાડી પ્રખંડ દ્વારા જે આવનારી તારીખ પચીસ ડિસેમ્બર નાતાલ પર્વની જે ઉજવણી નસવાડી તાલુકામાં થાય છે અને એ પર્વની અંદર ખ્રિસ્તી મિશનરી દ્વારા ધર્મ પરિવર્તનનું પણ કાર્ય થાય છે, તો એના વિરોધમાં વિશ્વ હિન્દુ પરિષદ નસવાડી પ્રખંડ દ્વારા આજરોજ નસવાડી મામલતદાર સાહેબને અમે આવેદનપત્ર આપી અને સખત એનો વિરોધ નોંધાવીએ છીએ. નસવાડી તાલુકાના જે ડુંગર વિસ્તારના જે ગામો છે, આ ગામોની અંદર પ્રવૃત્તિઓ બહુ વધી ગઈ છે અને એના વિરોધમાં અમે આજે આવેદનપત્ર આપ્યું છે.